થરાદ તાલુકામાં ત્રણ સંતાનોની માતા ત્રણ મહિનાઓથી ગુમ. થરાદ પોલીસ સ્ટેશનમાં ગુમ થયાની અરજી વારંવાર આપવામાં આવેલ, પરંતુ હજુ સુધી યુવતીને પોલીસ સ્ટેશનમાં નિવેદન માટે લાવેલ નથી. યુવતીના માતા પિતાની વેદના, મારી દીકરીને ગમે તે રીતે પોલીસ સ્ટેશનમાં હાજર કરો. યુવતીના પિતા દ્વારા જાણવા મળ્યું હતું કે મારી દીકરીએ થરાદ મહિલા અભયમ ટીમની મદદ માંગતા મહિલા અભયમ ટીમ ગાડીનો ડ્રાઈવર મારી દીકરીને પ્રેમમાં ફસાવી ભગાડી ગયો. મારી દીકરીના ત્રણ સંતાનો માતા વિહોણા બન્યા. ગમે તે ભોગે આ માસૂમ બાળકોને માતા સાથે મિલન કરાવો. થરાદ પોલીસ સ્ટેશનમાં વારંવાર રજૂઆત. યુવતીની માતાએ જણાવ્યું હતું કે મારી દીકરી ભગાડી જનાર મહિલા અભયમ ગાડીનો ડ્રાઈવર એની બહેન થરાદ પોલીસ સ્ટેશનમાં નોકરી કરતી હોવાથી અમારું કોઈ સાંભળતું નથી. જે અમે ગરીબ પરિવાર ત્રણ મહિનાથી ધરમના ધક્કા પોલીસ સ્ટેશનમાં ખાઈ રહ્યા છે. યુવતીના માતા પિતાની એક જ વિનંતી, મારી દીકરીને એક અમારી સમક્ષ પોલીસ સ્ટેશનમાં નિવેદન માટે બોલાવવામાં આવે.
મારું નામ બારોટ સુરેશભાઈ ભૂમાભાઈ, ગામ ઈઢાટા. મારી ભત્રીજી રમીલાબેન હરદનભાઈ આજ ત્રણ મહિના થવા આવેલ છે અને ઓગણત્રીસ બારની એક અરજી આપેલી, એના પછી એક હોળ ચારની અરજી આપેલી, એના પછી એક તારીખ ચાર એક બે હજાર ચોવીસની અરજી આપેલી. ત્રણ મહિના થવા આવેલ છે, છતાં પણ પોલીસ સ્ટેશનમાં કોઈ અમારી રાડ ફરિયાદ સાંભળતું નથી અને અમારું કોઈ નિવેદન લેવામાં આવતું નથી. આજ દાડાઓથી પોલીસ સ્ટેશનમાં મને ધક્કા ખવડાવે છે. આવો તો કે કાલે લાવી દો, લાવતા નથી. ઉપરથી એમનો રેકોર્ડિંગ સંભળાવે છે કે હવે આવશે નહીં. એટલે અમારી ખાસ એટલી વિનંતી છે કે અમારી છોકરી પોલીસ સ્ટેશનમાં લાવે અને અમારું રૂબરૂમાં નિવેદન લે. આટલી અમારી રાડ ફરિયાદ સાંભળે.
હા, મારું નામ હરદાનભાઈ જગસીભાઈ બારોટ, ગામ વતન ઈઢાટા. મારી દીકરી રમીલાબેન આજે લગભગ ત્રણ મહિનાથી ગુમ થયેલી છે. વત્તા એને ત્રણ બાળકો છે. આજ દાડા સુધી ફરિયાદ કેસ અમે કરેલ છે, ગોમટી ગોમ અરજી આપેલ છે, પણ આજ દાડા સુધી પોલીસ સ્ટેશન કોઈ અમારી રાડ સાંભળતું નથી કે આજ દાડા સુધી અમારો કોઈ નિવેદન લેવરાણું નથી. તો પણ સરકારશ્રી સાહેબને વિનંતી કે મારી દીકરી મને સુપરત કરવામાં આવે.
રિપોર્ટર ચિરાગભાઈ જેસોની, થરાદ.